દમણના દલવાડાની ગૌશાળામાં અચાનક ત્રીસથી ચાલીસ જેટલા ગૌવંશના મૃત્યુ નિપજતા હાહાકાર. કોઈ કંપનીમાંથી આ ફૂડ લાવી ગૌમાતાને આપવામાં આવતા ફૂડ પોઈઝન થયાની આશંકા. દમણના દલવાડા ગૌશાળામાં આજરોજ ત્રીસથી ચાલીસ જેટલી ગાયો અચાનક મૃત્યુ પામતા હાહાકાર મચી જવા પામ્યો હતો. આ સમગ્ર ઘટના હચમચાવી નાખે તેવી હતી. આ સમગ્ર ઘટનાની જાણ દમણ પોલીસને થતાં ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. દમણ પશુ ચિકિત્સકના ડોક્ટરોની ટીમ પણ સારવાર માટે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી ગૌમાતાને સારવાર આપવાની કામગીરી હાથ ધરી હતી. એક સાથે ત્રીસથી ચાલીસ ગૌમાતાના મૃત્યુના જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય એ જરૂરી બન્યું છે. સૂત્રો પાસે મળતી માહિતી મુજબ કોઈ સમોસાની પટ્ટી બનાવતી કંપનીમાંથી આ ખોરાક લાવી ગૌમાતાને આપવામાં આવ્યો હતો, જેને લઈ ફૂડ પોઈઝન થવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સમગ્ર નાની પૂરી માહિતી પીએમ રિપોર્ટ પછી જ ખબર પડશે. આ હાલ તમામ ગૌ માતાને સગે વગે કરવાની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે.